તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તમે જોઈ શકો છો દોસ્તો, જે પ્રસારની ગાડી ગામમાં આવતા જ તે ગામના લોકો ગુસ્સે થયા છે. તો શું હકીકત છે આપણે આ વિડીયોમાં બતાવવાના છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે ઘણી બધી ગાડીઓ પણ પ્રસાર કરવા માટે આવતી હોય છે. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે, એમાં ગામમાં ગાડી આવતા જ લોકો ગુસ્સે થઈ ગયા છે. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, જે ગાડી એમ કહેવાય છે કે ભાજપની હતી અને પ્રસાર કરવા માટે આવી હતી અને એને ગામની બહાર કાઢી મૂકવામાં આવી હતી દોસ્તો. તો તમને ખબર જ હશે કે પરસોત્તમ રૂપાલાનો જે વિરોધ ચાલી રહ્યો છે દોસ્તો, ત્યારબાદ એમ કહેવાય છે કે ક્ષત્રિય સમાજ એટલા ગુસ્સે છે કે વાત જ ના પૂછો દોસ્તો. પરસોત્તમ રૂપાલાની ટિકિટ હજી રદ નથી થઈ અને ઘણા લોકો માંગ પણ કરી રહ્યા છે અને નારા પણ લગાવી રહ્યા છે કે જે ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી હતી પરસોત્તમ રૂપાલાએ, એની ટિકિટ રદ કરો. તો હાલ એમ કહેવાય છે કે જ્યાં લગી ટિકિટ રદ થાય ત્યાં લગી આ ગામમાં કોઈએ પ્રસાર માટે આવવું નહીં. તો હાલ એમ કહેવાય છે કે મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય હવે ચૈતર વસાવાની પણ આખા ગુજરાતની અંદર બૂમો પડી રહી છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના ગુજરાતની અંદર નારા પણ લાગી રહ્યા છે કે ચૈતુભા આગે બઢો, હમ તમારી સાથ હે. તો તમને ખબર હતી કે એક બાજુ મનસુખ વસાવા છે અને એક બાજુ ચૈતર વસાવા છે, તો ગુજરાતની અંદર સેતુ વસાવા ચાલે, બીજું કાંઈ ના ચાલે દોસ્તો. તમને ખબર હતી કે આખા ગુજરાતની અંદર સેતુ વસાવા, સેતુ વસાવા જ ચાલે. તો દોસ્તો, લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે કોની જીત થવાની છે અને કોની હાર થવાની છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો હશો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે ચૈતર વસાવાના આખા ગુજરાતની અંદર નારા લાગી રહ્યા છે અને બૂમો પણ પડી રહી છે કે સેતુભા આગે બઢો, હમ તમારી સાથ હે, એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપો વાયરલ થઈ રહી છે અને ચૈતર વસાવાએ ડાયલોગ પણ માર્યો છે, ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ. તો હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ ભાષણના વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો હાલ તમને ખબર હતી કે ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમ સામે લડવા જઈ રહ્યા છે, ત્યારે કોનું પત્તું કપાવવાનું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. ચૈતર વસાવાની જીત પાકી કે મનસુખ વસાવાની જીત પાકી? મને તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ એટલો બધો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર હતી છે કે ચૈતર વસાવાના ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે અને આદિવાસી સમાજને મુસ્લિમ સમાજ ઝૂમી ઉઠ્યા છે અને હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના નારા પણ લાગી રહ્યા છે કે સેતુભા આગે બઢો, હમ તમારી સાથ હે. તો દોસ્તો, જેટલો ચૈતર વસાવાને સપોર્ટ મળી રહ્યો છે એટલો મનસુખ વસાવાને સપોર્ટ મળી રહ્યો નથી દોસ્તો. એટલા માટે હું કહું છું કે ચૈતર વસાવાની જીત પાકી, કારણ કે ચૈતર વસાવા 2024ની ચૂંટણી જીતીને બતાવશે. તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી લખવાનું ભૂલશો નહીં. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.